આજરોજ વુમનસ ડે ના દિવસે ડાન્સ એકેડેમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ન્યુ અલકાપુરી ખાતે હિર ડાન્સ એકેડેમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે કોર્પોરેટર લીલાબેન મકવાણા, ભાવિશાબેન પરમાર, ટ્રસ્ટી મિતેશ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું જીગનીશા વૈદ્ય આજે હિર ડાન્સ એકેડમીના ઇનોગ્રલ ફંક્શનમાં અહીંયા પધારી છું અને હેતા ચાવડા, જે મારી સિનિયર સ્ટુડન્ટ છે, જેણે મારી અંડર વિશારદ કમ્પ્લીટ કર્યું છે કથક વિષયમાં, આજે એ પોતાના નવા વર્ગો શરૂ કરવા જઈ રહી છે, તો મારા તરફથી એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને જીવનમાં એ ખૂબ ખૂબ સફળતા પ્રાપ્ત કરે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.
હું દિપ્તી ચાવડા. આજે અમારા ન્યૂ અલકાપુરી એરિયામાં અમારા હોલનું ઉદ્ઘાટન હતું અને એની સાથે મારી ડોટર હેતા ચાવડા, એના ક્લાસનું, ક્લાસિકલ ક્લાસનું ઇનોગ્રેશન પણ હતું. એમાં અમારે કોર્પોરેટર લીલાબેન મકવાણા, ભાવિશાબેન પરમાર ન્યૂઝ ચેનલથી અને મિતેશ ચાવડા ટ્રસ્ટી એ ઉપસ્થિત રહ્યા અને એનું ઇનોગ્રેશન આજે કરવામાં આવ્યું.
હું હેતા ચાવડા. આજે મેં મારા ડાન્સ ક્લાસનું ઉદ્ઘાટન કર્યું છે હીર ડાન્સ એકેડમી, ન્યૂ અલકાપુરી એરિયામાં. અહીંયા હું કથક ક્લાસીસ લઈશ. મેં પોતે 7 વર્ષનો કોર્સ કર્યો છે વિશારદ અને તમને સાથે વેડિંગ કોરિયોગ્રાફીસ કે ફ્રીલેન્સ પરફોર્મન્સ માટે પણ શીખવું હોય તો આવી શકો છો. તથા દર મહિને આપણે એક દિવસ સ્પેશિયલી ફિમેલ બેચેસ રહેશે, જેના પર તમને વેસ્ટર્ન સોંગ્સ પણ કરાવવામાં આવશે. અને મેં આનું ઇનોગ્રેશન આજે વુમેન્સ ડેના દિવસે કર્યું છે કે I want to set example કે મેં પોતે I wanted to do something that I love અને એ મેં સ્ટાર્ટ કર્યું છે. એવી રીતના આ વર્ષે બધી લેડીઝ પણ પોતાને જે ગમતું હોય એ આગળ વધીને ચાલુ કરી શકે અને તમે ખુલીને એન્જોય કરો. અહીં આવો, તમારે ડાન્સ શીખો અને જે તમને આવડતું હોય તમે એન્જોય કરો.
આપણે નમસ્કાર. આપણે અત્યારે હીર ડાન્સ એકેડમીમાં છીએ અને હીર ડાન્સ એકેડમી અમારી કુમારી હેતા ચાવડાએ ચાલુ કર્યું છે. લગભગ 10 વર્ષની ઉંમરથી એમણે આ સ્ટાર્ટ કરેલું ડાન્સ એકેડમી અને ડાન્સ એનો ખૂબ પ્રિય વિષય છે અને ખૂબ નાની ઉંમરથી એણે આ સાહસ ચાલુ કર્યું છે કે જે અઘરી હોય છે ડાન્સની જે બધી એક્ટિવિટીઝ હોય, એમાં સ્ટેપ બાય સ્ટેપ જે કરવાનું હોય એ ખૂબ અઘરું હોય છે, પણ આટલી નાનપણથી આ દીકરીએ ડાન્સનો જે વિષય પસંદ કર્યો છે એ બદલ હું એને અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. હંમેશા મારી શુભેચ્છાઓ એની સાથે રહેશે અને હેતાને મારા એવા હૃદયપૂર્વકના આશીર્વાદ કે હેતા આ વિષયમાં, એટલે કે ડાન્સનું જે કંઈ છે એમાં ઉચ્ચતમ શિખરો સર કરે અને ખૂબ પ્રગતિ કરે એવી હંમેશા મારી શુભકામનાઓ રહેશે. ખૂબ ખૂબ અભિનંદન મારી હેતાને.